ફાઇનલી આપણા એન્ટ્રી પાડે છે બધાય.
ઝીણો કરજે, પછી લુહાય નહીં. હા, ઝીણો કરી.
હા, તું કર લે ને પછી માથે તું કરી દેજે હો. કરજે ને એક વાર મીઠી કરજે માથે, એક વાર તું કર. એ પવી, તું કર લે ને પછી તાર માથે આ મીઠી ને આ ઓલી દે, ઓલી દે દે.
એમને મારી સાથે એમાં ફેરવી દે ને. જ્યાં પહોંચે ને એ રીતે બે રીતે બરાબર. દીવા પૂરા થઈ ગયા. હાલો હાલો, હાલ હાલ. રેડી, હાલ. રે
એ એ
એ
આજે પપ્પા પકડો.
આવે હે અદાઓ. ઝીણો કરજે, પછી લુહાય નહીં. હા, ઝીણો કરી.
હા, તું કર લે ને પછી માથે તું કરી દેજે હો. કરજે ને એક વાર મીઠી કરજે માથે, એક વાર તું કર. એ પવી, તું કર લે ને પછી તાર માથે આ મીઠી ને આ ઓલી દે, ઓલી દે દે.
એમનો મારી સાહેબ એમાં ફેરવી દે ને. જ્યાં પહોંચે ને એ રીતે હા બે રીતે બરાબર. દિવસ પૂરા થઈ જાય આગળ આગળ હાલ હાલ. રેડી હાલ.
સપ્રાઈઝ આપવાની હતી, ત્રણ ગાડી છોડાવી અને બધી તૈયારી કરું. ચાલો હવે ચાંદલા કરી. ઓલી ક્યાં મૂકી કંકુની ડીશ?
એ
આજે પપ્પા પકડો.
આવે હે અદાઓ. ઝીણો કરજો, પછી લુહાય નહીં. હા, ઝીણો કરી.
હા, તું કરી લે ને પછી માથે તું કરી દેજે હો. કરજે ને એકમાં મીઠી કરજે માથે, એકમાં તું કરજે. એ ભવી, તું કર લે ને પછી તાર માથે આ મીઠી ને આ ઓલી દે, ઓલી દે.
એમનો મારી સાહેબ એમાં ફેરવી દે ને. જ્યાં પહોંચે ને એ રીતે હા બે રીતે બરાબર. દિવસ પૂરા થઈ જાય આગળ આગળ હાલ હાલ. રેડી હાલ.
એ એ.
એ બધા આમ
હાલ ને.
ઓલા ભાઈને હાલવા
આ હોય જાવ.
એને લેવલ થ્રી નું એમનું જ દીધું એમાં.
ન્યાય નથી વધારવાનો.
આદુ દેખાતી નથી.
આ પણ છોકરા હોય એવા.
એમ આદુ
અરે હું ઉપર વયો જાઉં મધમાં. અહીં વધારવાના નથી.
ક્યાં હે શ્રીફળ દઈ દે.
હાકર
દઈ દે રાજુ કાકા.
આપણે ત્યાં બે ભાઈ
હાકર હાકર દે, હાકર હાકર એ હતું પડી ગયું.
આ દેવલી
પગલા તો કરી દે.
પગલા ન કરવાનું હોય.
કરાવાશે ઉભા રે.
કરવા જ છે, કરવા હે.
કે કરાય. આ આને કરાવો.
એ હાલે કાકી, એવું કઈ નહીં.
આમાં ક્યાં દેખાય છે? તારે હરખાઈ કરી લે ને. એક દી રે. આનિયા.
એ પછી હરખું કરી લેવાનું, અત્યારે રાખી દેવાનું.
અત્યારે હાલે એમનું એવું કઈ ન ફરજિયાત.
નિરાયતા ઉતાવળ નથી.
એટલો દોરો હે.
એમાં વીંટી દેતોય રહી જાય બે મિનિટ.
બસ હાલો રેડી.
બે બે ફૂલડા મૂક દેવામાં. આની કેમ લાઈટ બંધ રહી?
આને બંધ કરી દીધી, બેટરી પતી.
બેટરી ઉતરી જાય.
હવે ને ઉતરી જાય, ચાર્જિંગ થઈ જાય.
એક વાર હાલે ચાલુ થાય એટલે થઈ જાય.
જરાક કરવા દ્યો. થોડા થોડા કામડા રહ્યો પાછળ એટલે થાય ઓલું. હા, કેમેરામાં આવે, કેમેરામાં આવે.
હોર્નેટ હે.
ને ઓલો નીકળું ને ત્યાં કહેતો હતો રવિઓ કે જો આવું જ આવે.
ફૂલડા નો મૂક્યા બે ઓલામાં ફૂલડા આવ્યા જ છે.
સારું છે જ ને.
આ જોઈ જાય નિરાંતે. ઓલી ક્યાં હમણી રે એટલે દેખાય ક્યાં ક્યાં રાખો પગ, ક્યાં મુકાય પગલા, કેમાં કરાશો, કઈ જગ્યાએ પગલા કરશે?
આ બની આનિયા આનિયા.
હું એ બે ભેગા રાખીને મુકાવજો.
ભેગા કરજો.
રાખે ને કઈ છે, નોખા નોખા થોડા
એટલે કઈ જગ્યાએ પંખા ઉપર?
હા, પંખા ઉપર જ.
પંખા ઉપર, એમાં તો અહીંયા જ્યાં જગ્યા હોય અહીંયા હોય ને. હા, એ એમને એમ રાખજો. આ રા- ઓલો અભી ઉતારે. આવા દે, આવા દે. આગળ તો ગોપાલ.
વીડિયો બનાવે.
તમને આમ મકાન સામે આવવું જોઈએ ને એવું કરે આમ રખવાના.
હવે આ છોકરા બધા અહીંયા
આમ રાખ્યો
પર આ જૂનો જ છે
બસ હવે લઈ લ્યો.
રાત બોલાવા.
એક હાર ક્યાં હજી?
હાલો મેડમ.
એક એક
હાલો ને, હાલો ને ફટાફટ.
કારીગર નીકળો, ખર્ચો ન કરે.
હું લેવા જ જવાનો તો ફાઇનલ જ હતું મારે.
મારે જવાનું જ હતું અને પછી
એ કોઈ નું લીધું તો હું તો
આડા નો હતો, મહેરબાની કરીને.
હાલો રેડી.
હાલે.
હાલો ટકુ, હાલો આવી જાઓ.
આપણે ફાઇનલ જ હતું, એફજેડ જ જવાનું.
અરે ભાભી હવે કીધું.
તગડો કોકો.
ટકુ સંપલ પહેરી
સોળ સત્તર ને અઢાર.
બધી છોકરીઓને કરે.
હાલો મેં
ક્યાં લેવા ગયા ત્યારે
આ રહ્યો મીત પાણે. આ ઉભો રે ઘડીક વાર.
અદાને કીધું તમારું મોટરસાયકલ મને દ્યો, રોકડા ગણી દો, રોકડા ગણી દો, ન દીધો તઈ નો તમને કીધું હતું ને, તમે હપ્તા લાવો, ભર દો, બધું કરી દો.
હા હોય આંગળી હા આટા લાગ. ચોખા કરવાના આવશે હજી. ઠીક છે ને? હાલો કર દે.
ચાંદલા કરવા આવે બધા.
અરે છોકરીને હરખ ના કરાવવાનો છે, ભલે કરતી.
એ કરાવાય જ નહીં.
આગળ હમણાં બધાયને પાછો લાઈનમાં વારો લેવાનો.
પછી બધી ત્યાં ઊભી રાખો.
હા, બસ બધી લાઈનમાં ઊભી રાખો.
પછી આમ સમજો, ઓલો ચોખાન, એ ચોખાની હાથમાં દેજો, આમ ઉડાડે બધી રેખાઈ વીડિયો બનાવે.
એ આમાં કર્યો તો છોકરાઓ, આમાં આ કર્યો.
ચાલુ રાખ, ચાલુ રાખ, એમ કઈ ન થાય.
ચાલુ રાખ.
ચાલુ રાખ.
ચાવી ચાલુ કરી દે.
ચાવી ચાલુ કરી દે, એમ કઈ ન થાય.
આયા આર્યા લઈ લે.
હા, જો આવી હજી એક ચાંદલો કરવા.
હા.
પછી એક ચોખા દેજો, એ બધાય ચોખા દેજો ને એકાદ છોકરી ઉડાડે.
હા.
અહીં ચાનો
અહીંયા કરાય ને, અહીંયા નીચે કરાવી દે ને.
હાલો અહીં અહીં ચાનો કઈ પેલા.
અહીંયા નીચે કરાવી દે.
હા, પેલા મને
દુખડાનું તૈયાર કરી લીધું.
લા ઓલા આબેલ ગળાના પડીકા તો ખોલીને છાંટો એની માથે ચાંદલા જ કરો.
એ તમારે હતા તમારે.
એટલે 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 એવું પણ કરવા દે, એના રીતે કરે. કરાવો અબિલ ગળા. અબિલ અંજા ગુલાલ અંજા
અદા ક્યાં ક્યાં?
જો જરા કાંઈ છે ને, જરા કાંઈ છાંટો. એમ ન હોય, હાથમાં લઈને હોય, એક એક પડીકું હોય. પેલા આબેલ, પછી ગુલાલ અંજા જોવા ચંદન આવે છે, ના ના વિધિ પ્રકારણમ પૂજ્યતામ પરમેશ્વર.
અદાનું શૂટિંગ ઉતાર દે એટલે અદા આવી જાય.
ભાગ્યમ દ્રવ્યાણી સમર્પયામિ.
હા, કરી નાખ.
સરસ. અભિલંજ ગુલાલંજ જોવા ચંદન નાના વિધિ પ્રકારણમ. હવે આગળ વહી ગયા.
આજે આ નથી કરવાનું.
હાલે એ થઈ ગયા. પેલા આ બે ચાર, પછી કંકો થઈ ગયો. એ કંકો હે, કંકો તો ચાંદલો કર્યો ને. હા. અભિલંજ ગુલાલંજ જોવા ચંદ્ર નાના વિધિ પ્રકારણમ પૂજ્યતામ પરમેશ્વર સૌભાગ્યમ દ્રવ્યાણી સમર્પયામિ.
આગળ ચડાવી દે ઓલામાં. અભિલંચ ગુલાલંચ ચુવચંદન નાના વિધિ પ્રકારમ પૂજ્યતામ પરમેશ્વર.
કંકુ નો ચડાવ્યો.
ચડાવી દીધું. લે, ચાંદલો થઈ ગયો, કંકુનો ચાંદલો આવી ગયો.
દુખણા લઈ લે માં દીકરો, દુખણા લઈ લે હો, લઈ લે આમ દુખણા.
જાઓ ત્યાં બધા એટલે આવો.
આ વાહે જો અહીંયા.
મીઠી ને કે લઈ મીઠી મીઠી કઈ ગઈ? મીઠી ચાલો કઈ માં દીકરો.
પછી આપજો એક જણો ઓલા
આ ટકા તે તમારું ટી શર્ટ બગાડ્યું.
જો મઢમાં ચુંદડી હોય તો રાતે ત્રણે ત્રણ ચુંદડી બંધાઈ જાય.
લે લે, હાલો
ઊભો રહો, પાડ દો. જા તું માથે બેહી જાય.
એ એક જણો જાઓ ઉપર.
હાલે, હાલો દુખણા લઈ લ્યો.
ગાડી લાઈટ બંધ કરવી પડે યાર.
વિડિયો ચાલુ છે ને?
હવે અધુ અલા લાઈટ બંધ કરવી પડે.
આદુ ડીંગો ડીંગો ગાડીમાં બેઠો. હા, આજ તો દાંત કાઢવાનો કઈ મોકો જ નથી મળતો.
કયું ને જા આધુ.
આદુ
જવા આમ જો.
આ જો ને અહીંયા આવી ગોગડી. બસ અહીં જો.
ઓમાય કરજો તઈ નહીં હે રે.
મીતભાઈ સમજો.
કાવું આંખ બંધ કરી ગઈ.
હાલો, એ થઈ ગયું. પછી
હાલે, એ જ રીતના આગળ કર. હાલ, એ જ રીતના.
કાવું અહીંયા જો, અહીંયા સમજો ભાઈ, સમજો ભાઈ.
મેં કેમ વારી? આ એ રીતના વચ્ચે લાઈન ઓની કર બાંધ.
એટલે તમે આઈનો કરો ને, ઓલા એમણે થાય છે.
આ હવે હવે તું સાઈડમાં રે સારી વાત.
અહીં કરો, આન કરો, એ આ બાજુ વહી જાઓ.
હાલો હાલો, પડી ગયો ફોટો. હાલો
પછી એ હાર્દિક બે એટલે સાંડલો કરી દે.
પણ હવે આને ફોટા નો માથે બેસી જા ફટાફટ.
આ
આવ્યો બટા.
તે પાડ્યો તો ખરા.
ભાઈ ભાઈ ઓલો બીટલો ઉતાર એ બાજુ. તું આન કે બીટલા વહી આવવાનું હતું તારે.
એ ઓલા છોકરાને ધ્યાન રાખ, ઓલા મોટરસાયકલ આવે.
હાલે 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 ઉતાર, આમાં ઉતાર.
એને સાંડલો કરવાનું દ્યો. બીટલો જો આ રહ્યો.
હા, પેલા ચુંદી બાંધ લેવા દે, બાંધ લે, વાંહી બાંધ દે. પછી ત્રણેયના ચાંદલા કર.
ચશ્મા અત્યારે નો હારા લાગે.
આ બાજુ રહીને ઉતારો ને,
બાંધ બાંધ તું, બાંધ તું. એ તો કરી અહીંયા ઉતારે જ છે જો.
મેં ચશ્મા લેતા ગયા.
એમાં દેખાય નહીં.
આ મેં ચશ્મા લેતા
હવે લેવા જાય તો પૂરું થઈ જાય.
હાલ ભાઈ, ચાંદલો કર દે.
હવે એ સાંડલો કરી દો. વારા ફરતા સાંડલા કરે. વીડિયો તમારે કરવાનું એ કરો, તમે એને જોવાનું ન કરો.
લેતા ને ચશ્મા એલા.
પેલા તમને કઈ
હાલે, ત્રણેય ચાંદલા કર દે. સ્વસ્તિના ઇન્દ્રો રથસવાહ સ્વસ્તિના પોખા વિશ્વવેદાઃ સ્વસ્તિ રક્ષા રક્ષો અરિષ્ટને માને કરે ઢીંગલીને.
લઈ લ્યો.
હાલ આ બાજુ આવી જા અને ચાંદલો કર દે. સુમુહૂર્તમ શુભલગ્નમ જમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નમ શુભમ ભવતુ.
આ બાજુ ધ્યાન રખાય તમારે બેયને થોડુંક. હા,
બસ હાલ અહીં આવી જા. મંગલમ ભગવાન વિષ્ણુર મંગલમ ગુરુધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોરી.
આ હેલ્મેટ છે ને હમણાં હટાવી દે. એક હારે નો નહીં, કોઈ કોઈને બેહાડી મીઠી ને એકને બેહાડે ગમે એને આગળ.
પેલા એ પેલા સહીસા તો આવી નથી તો બે ત્રણ બે હાર કે હાંકવા માંડે.
હાલે કોઈ ઉત કોણ અહીં ઉતારે. હાલે હવે આને ખવડાવી ને ઓને દે, ઓલા છોકરે અહીંયા હાલે, ઓલા છોકરીને દે વાહે. હા, ઈ છોકરાને બધાય હાલે મીઠા મોઢા.
હાલે હાલે બાર છે ને બાર.
આ ઓલો હકારે ને એના બનાવજો. ઉપર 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 ધીમે ધીમે હાલો, ધીમે ધીમે એક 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 જવા દો, હાલો જવા દો ધીમે ધીમે. હવે હવે સારું કરી દે રાજુ.